સુરતમાં વારંવાર અવનવી રીતે ઠગાઈ કરતા લોકો ઠગાઈ આચરી રહ્યા છે, ત્યારે આવી જ એક ફરિયાદ સામે આવી છે. ડિંડોલીમાં આર ઈ ગોલ્ડ કંપનીના નામે લોકો પાસે રોકાણ કરાવી ઠગાઈ આચરાઈ હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલીમાં રહેતા પ્રહલાદ પાટીલ જમીન લેવેચનું કામ કરે છે અને તેઓના મિત્ર દ્વારા તેઓને જાણવા મળ્યું હતું કે ડિંડોલીમાં રામી પાર્ક પાસે આવેલ રીઝન પ્લાઝામાં અજય કટારિયાએ આર ઈ ગોલ્ડ નામે કંપની શરૂ કરી છે, જેમાં રોકાણ કરવાથી સારો એવો નફો મળી રહે છે. જેથી રૂપિયા છવ્વીસ હજાર ચારસો રોકવાથી ત્રણ મહિનામાં એંસી હજાર મળશે એવી વાત કરી હતી. પ્રહલાદે કંપનીની ઓફિસમાં જઈ અજય કટારિયાને મળ્યા હતા. અજય કટારિયાએ પણ સ્કીમ સમજાવી હતી. પ્રહલાદે રૂપિયા છવ્વીસ હજાર ચારસો જમા કરાવ્યા હતા. ત્રણ મહિના પછી પ્રહલાદ આર ઈ ગોલ્ડમાં કંપનીમાં રૂપિયા લેવા જતા ત્યાં અજય મળ્યો ન હતો અને ત્યાં નોકરી કરતા કર્મચારીઓએ કહ્યું હતું કે હાલમાં રૂપિયા આપવાનું બંધ છે, અજય કટારિયા ઓફિસે નથી આવતો. ત્યારબાદ પ્રહલાદ અવારનવાર ઓફિસે જતા હતા, પરંતુ રૂપિયા મળ્યા ન હતા અને પ્રહલાદની જેમ અન્ય લોકોએ પણ રોકાણ કર્યું હોય તેઓ પણ કંપનીના તેમના રૂપિયા લેવા આવતા હતા. તેઓને પણ રૂપિયા ન મળતા પ્રહલાદે હાલ તો અજય કટારિયા વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.
આપણે એક આરીગોલ્ડ કરીને કંપની છે, એ કંપનીમાં અમે સાતમા મહિનામાં પૈસા નાખીને બેઠા છે છવ્વીસ હજાર ચારસો રૂપિયા. કંપનીનું એવું કહેવું હતું કે ત્રીસ દિવસથી નેવું દિવસની વચ્ચે તમને લકી ડ્રોમાં બાઇક લાગશે. અમારી બાઇક લાગી ગઈ છે. નવમા મહિનામાં, દસમા મહિનામાં બાઇક લાગી ગઈ છે. બાઇકના પૈસા લેવા આવીએ છીએ પણ આપતા નથી. એ પૈસા લેવા માટે અમારે બીજા આડત્રીસ પાંચસો ભરવાની વાતો કરે છે, પૈસા આપતા નથી અને વાયદા આપ્યા કરે, દસ દિવસે આવો, બે દિવસે આવો, કોમ્પ્યુટર બંધ છે, આમ ને તેમ. એવા ઘણા ખરા લોકોના પૈસા નાખીને બેઠા છે અને બધાના ડ્રોમાં જે નંબર લાગેલા છે પણ કોઈને પૈસા આપવા નથી આ લોકોએ.
અગાઉ કેટલા પૈસા આપ્યા હતા ને કેટલા સામે પૈસા લેવાની?
છવ્વીસ હજાર ચારસો ભરેલા હતા અને એંસી હજાર લેવાના છે, એ જ આ લોકો હજુ આપતા નથી. એ વાતને બી આજે ત્રણ મહિના થઈ ગયા છે.
કેટલા લોકો જોડાયેલા?
ઓછામાં ઓછા સાડા ત્રણથી ચાર લાખ લોકોને આઈડી આમાં પડેલી છે. એટલા બધા છવ્વીસ હજાર ચારસો ભરીને બેઠા છે બધા.
ગઈકાલ તારીખના રોજ ફરિયાદી શ્રી પ્રહલાદ સુખદેવ પાટીલ, રહેવાસી પ્રિયંકા ટાઉનશીપ, ડિંડોલીના હોય, અત્રે આવીને એવી ફરિયાદ આપેલ કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામી પાર્ક પાસે આવેલ રિજન્ટ પ્લાઝામાં દુકાન નંબર બસો ઓગણચાલીસમાં આરી ગોલ્ડ નામની કંપની કાર્યરત હતી, જે કંપનીના પ્રોપરાઇટર તરીકે અજય ચિરંજીલાલ કઠેરિયા, કે જેઓ green villa green dream villa, બંગલા નંબર બે, ડિંડોલી પોલીસ સ્ટેશનની સામે રહે છે, તે ત્યાં આગળ એક કંપની ચલાવતા હતા અને તે કંપનીમાં સ્કીમ ચલાવતા હતા, જે સ્કીમ અંતર્ગત રોકાણકારે ચોવીસો રૂપિયા આપીને એક આઈડી ખરીદવાની હોય છે, જે આઈડી આધારે કંપની તરફથી તેમને કોઈપણ જાતની એક હર્બલ પ્રોડક્ટ આપવામાં આવતી હતી. જે આઈડી ખરીદ્યા બાદ આઈડી ખરીદનારના હસ્તકમાં બીજા સો આઈડી બને તો આઈડી ખરીદનારને એંસી હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ મળતું હતું, જે ઇન્સેન્ટિવ તરીકે આપતા હતા. સદર બાબતમાં સો સભ્ય જો એક મહિનામાં બની જાય તો એક મહિનામાં એંસી હજાર મળતા હતા અને છ મહિનામાં બની જાય તો છ મહિનામાં મળતા હતા. જે રીતે આ સ્કીમ કાર્યરત થઈ તો લોકોને સો આઈડી લગભગ પહેલાં એક વર્ષ દરમિયાનથી આ સ્કીમ ચાલુ હતી. પ્રથમ મહિનામાં પ્રથમ સો બનવામાં લગભગ છ મહિના જેટલો સમય નીકળી ગયો. ત્યારબાદ જેમ જેમ મેમ્બરો વધતા ગયા તો આઈડીનો વધારો થતાં, સમયગાળો ટૂંકો થતાં લોકોને ફટાફટ રિટર્ન મળતા થયા, જેથી કરીને લોકો લોભાયા અને આમાં સ્કીમમાં વધુ આઈડી ખરીદવા લાગ્યા. કોકે બે લાખની આઈડી ખરીદી, કોઈ કે એક લાખની ખરીદી, એમ કરી કરીને લોકોએ પોતાની જે જમાપૂંજી હતી એનાથી આઈડી ખરીદી. હવે પછી કંપનીએ રિટર્ન આપવાના બંધ કરી દેતા આ રીતે ફરિયાદો અમારી સામે અરજી સ્વરૂપે આવેલી હતી. અરજી સ્વરૂપે ફરિયાદ આવતા અત્રેના પોલીસ સ્ટેશનમાં તપાસ થયેલી, જે બાબતે આરોપીના બાબતની ખબર પડતા અરજદાર સાથે બારોબાર સમાધાન કરી લીધેલ. પરંતુ ગઈકાલે ફરિયાદી આવીને અત્રે ફરિયાદ આપતા સદર બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેની તપાસ અત્રેના પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેબી દેસાઈનાઓ ચલાવી રહેલ છે. હજુ સુધી સાડા પાંચ લાખની આઈડી, સાડા પાંચ લોકોએ આઈડી બનાવેલ હોવાનું અમારા ધ્યાને આવેલ છે. વધુ તપાસ ઓફિસમાંથી મળી આવેલ ડોક્યુમેન્ટ આધારે ચાલુ છે.
હાલ તો અનેક શ્રમિકોને પોતાના લોભામણી સ્કીમો બતાવી તેઓ પાસેથી હજારો કરી લાખો રૂપિયા પડાવનાર અજય કટારિયા સહિતની ટોળકી વિરુદ્ધ ગુનો નોંધી ડિંડોલી પોલીસે તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અસદ સેટા સાથે અઝહર કુરેશી.